બાવીસ જાન્યુઆરી આ ઐતિહાસિક દિવસની દેશવાસીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કેમ કે આ દિવસે ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ભક્તો Ayodhya ના Ram Mandir માં પોતાની યથાશક્તિ પ્રમાણે ભેટ અને સોગાદો આપી રહ્યા છે. એવામાં અમદાવાદના ડબગર સમાજે એક વિશાળ નગારું તૈયાર કર્યું છે. પાંચસો કિલોના છપ્પન ઇંચ ઊંચું નગારું તૈયાર કરવામાં પચીસ કારીગરોને ત્રણ મહિના જેટલો સમય લાગ્યો છે.
રામ, મારું નામ અંબાલાલ બાબુલાલ ડબગર છે. અમદાવાદ ડબગર ક્રાંતિ સમાજના અમે પ્રમુખ તરીકે અત્યારે ફરજ નિભાવીએ છીએ. આ જે નગારાનો નાદ છે, આ નગારું જે આપણા શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે એક ડંકો મારશે તેનો અવાજ દસ કિલોમીટર સુધી જશે અને એમના આશીર્વાદથી, જે શ્રી રામચંદ્ર ભગવાનના આશીર્વાદથી અમારા પૂર્વજોનો ઘણા સમયથી ઈચ્છા હતી કે અમારે Ayodhya મંદિરમાં કંઈક મૂકવું છે, તો અમને પ્રેરણા મળી અને ભગવાન શ્રીએ અમારી અરજ સ્વીકારી લીધી છે અને અમને એક નગારું મૂકવાની પરમિશન મળી છે. તે બદલ અમારો ડબગર સમાજ અને આખો સમાજ તેમને ખૂબ ખૂબ બે હાથ જોડીને ખૂબ ખૂબ ધન્યવાદ પ્રાપ્ત કરે છે અને અમારા પૂર્વજોને અને અમારા ડબગર સમાજને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે. આ નગારું બનાવવું અમે લગભગ અઢી ત્રણ મહિનાથી આની અંદર મંડેલા છે. એની અંદર ત્રણસો પચાસ કિલોની તો ખાલી કુંડી છે, ઓનલી ફોર પ્લેટની કુંડી બનાવી છે અને નગારાનું લેધર લગાવ્યું છે અને એની પર અમે આખું પેઇન્ટિંગ કરીને એમ્બ્રોસ કરી અને એવી છબી ઊભી કરીશું કે આપણા પાંચસો વર્ષ જૂનું નગારું એ પ્રમાણે બનાવીશું. એની પાછળ આપણે શ્રી રામ ભગવાનનો એક રથ બી બનાવ્યો છે. એ અત્યારે થોડીક કારીગીરી બાકી છે, એ લગભગ બે ચાર દાડામાં કામ પૂર્ણ થઈ જશે અને એવી આશા રાખીએ છીએ કે ભગવાનના જે આશીર્વાદ છે એ અમને પૂરેપૂરા અમારી મહેનતના મળે અને મારા ડબગર સમાજને અને મારા હિન્દુ ધર્મને ખૂબ ખૂબ પ્રગતિ આપે એવી મારી વિચારધારણા છે. જય સિયા.
તો આપ જોઈ શકો છો, આ નગાડું છે તે પાંચસો કિલોનું અને છપ્પન ઇંચ ઊંચું નગાડું છે. પચીસ જેટલા કારીગરોએ આ નગાડું તૈયાર કર્યું છે. ઉમંગભાઈ, કેટલો ઉત્સાહ છે અહીંના સ્થાનકવાસીઓમાં અને ડબગર સમાજમાં?
આદિ અનાદિકાળથી ડબગર સમાજ આ ભગવાનના મંદિરના વાજિંત્રો બનાવવાના માહિર છે અને વર્ષોથી આ લોકો આ સેવા પ્રદાન કરે છે. એના પ્રદાન રૂપે ભગવાન શ્રી પ્રભુ રામને આ નગારું અર્પણ કરવાનો આ સમાજને અવસર મળ્યો છે અને અમારા વિસ્તારમાં આ કાર્ય થઈ રહ્યું છે, તેથી અમે અમારા અહોભાગ્ય ગણીએ છીએ અને ભગવાન શ્રી રામના ચરણોમાં આ નગારું અર્પિત થશે.